દિવાળીની ભવ્ય ઉજવણી. ઉના ટાવરચોક ખાતે ફટાકડાની ભવ્ય આતશબાજી કાર્યક્રમ યોજાયો. દીપાવલી પર્વ નિમિત્તે ઉનાના ધર્મપ્રેમી ધારાસભ્ય શ્રી કાળુભાઈ રાઠોડે શુભેચ્છા પાઠવી. નવા વર્ષમાં યુવાધનને વ્યસન મુક્ત રહેવા સંદેશો આપ્યો. ઉનામાં દીપાવલી પર્વ નિમિત્તે દર વર્ષેની જેમ આ વર્ષે પણ ઉના શહેરમાં આવેલ ટાવર ચોક ખાતે ધારાસભ્ય શ્રી કાળુભાઈ રાઠોડ દ્વારા દિવાળીના દિવસે રાત્રિના ફટાકડાની ભવ્ય આતશબાજીનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો અને સૌ નગરજનોની સંગાથે દીપાવલી મહોત્સવ 2025ની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ પાવન પર્વ નિમિત્તે અને આતશબાજી નિહાળવા શહેર અને તાલુકાના હજારોની સંખ્યાના લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ દિવાળી નિમિત્તે આતશબાજી કાર્યક્રમમાં નગરપાલિકાના પ્રમુખ, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકાના સદસ્યશ્રીઓ, સંગઠનના હોદ્દેદાર, કાર્યકર્તાઓ, ચેમ્બર ઓફ કોમર્સના વેપારી ભાઈઓ, વકીલ મિત્રો, ડોક્ટરશ્રીઓ, આગેવાનશ્રીઓ સહિત ઉપસ્થિત રહ્યા હતા અને ઉનાના ધર્મપ્રેમી ધારાસભ્ય કાળુભાઈ રાઠોડનું ફુલહારથી ભવ્ય સ્વાગત કરી સન્માન કરવામાં આવ્યું. ત્યારબાદ ઉનાના માનનીય ધારાસભ્ય કાળુભાઈ રાઠોડે યુવાધન પેઢીને વ્યસનથી મુક્ત રહેવા આહવાન કર્યું હતું અને દિવાળીના પવિત્ર તહેવાર નિમિત્તે તમામ લોકોને ધારાસભ્યશ્રીએ દિવાળીની અને નવા વર્ષના જય શ્રી કૃષ્ણ સાથે શહેરીજનોની શુભેચ્છાઓ પાઠવી હતી. Chauhan Jayantikumaar, the Mirror News, Una.